હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક. તો ઢોકળીનું શાક બનાવવા માટે પહેલાં આપણે ઢોકળી તૈયાર કરી લઈશું. અહીંયા મેં બેથી ત્રણ ચમચી મેં તેલ લઈ લીધું છે, એને સરસ રીતે આવી દેવા આવી જવા દેવાનું છે. ત્યારબાદ રાઈ જીરું સરસ રીતે એડ કરીને એ ફૂટી જાય ત્યારબાદ હિંગ આપણે એક ચમચી એડ કરીને ત્યારબાદ આપણે એમાં છાશ એડ કરવાની છે. મેં અહીંયા એક ગ્લાસ જેટલી છાશ હું એડ કરું છું. સરસ રીતે આમ ઉકાળવાની છે આપણે. એમાં મરચું, હળદર, ધાણા જીરું બધો મસાલો એમાં એડ કરી, નમક, સરસ રીતે ઉકાળવા દેવાનું છે. એ ઉકળી જાય ત્યારબાદ આપણે ચણાના લોટની ઢોકળી બનાવવાની છે, એટલા માટે આપણે ચણાનો લોટ એડ કરીશું અને સરસ રીતે આપણે એને હલાવી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, હું બધો મસાલો સરસ રીતે એમાં એડ કરી રહી છું અને પછી ત્યારબાદ આપણે એને ઉકળવા દેવાનો છે, આમ ઉફાણો આવવા દેવાનો છે એક બે, અને ત્યારબાદ આપણે લોટ એડ કરવાનો છે, જેનાથી ચણાનો લોટ છે કાચો ન રહે અને સરસ રીતે શેકાઈ જાય અને ઢોકળી એકદમ મસ્ત અને સોફ્ટ બને. ત્યારબાદ આપણે આ બધું સરસ રીતે હલાવી લેવાનું છે. અહીંયા મેં ચપટી ખાંડ એડ કરી દીધેલી છે, અથવા તો એક ટેબલ સ્પૂન તમે ખાંડ લઈ શકો છો, જે પ્રમાણે તમારે ગળી ખાવી હોય એ પ્રમાણે તમારા સ્વાદ અનુસાર. આ બધો મસાલો સરસ રીતે તમે જોઈ શકો છો કે આપણે મિક્સ કરી લેવાનો છે અને ઉફાણો આવવા દેવાનો છે. એકાદ ઉફાણો આવી જાય ત્યારબાદ આપણે લોટને એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે વેલણ વડે અથવા તો ચમચા વડે સરસ રીતે હલાવી લેવાનું છે, જેનાથી એક પણ ગાંઠ જેવું રહેવું ન જોઈએ, એટલે સરસ રીતે આપણી ઢોકળી તૈયાર થઈ જાય. આમ તમે જોઈ શકો છો કે ઉફાણા આવવા માંડ્યા છે. તો હવે આપણે લોટ એડ કરીશું. તમારે જેટલી ઢોકળી બનાવવી હોય એ એટલા પ્રમાણમાં તમારે છાશ એડ કરવાની છે. અને અમે અહીંયા તમે જોઈ શકો છો કે અમે જેટલા પ્રમાણમાં પાણી અથવા તો છાશ તમે લ્યો છો એટલા જ પ્રમાણમાં તમારે લોટ એડ કરવાનો છે અને સરસ રીતે હલાવી લેવાનો છે. અહીંયા મેં બે ચમચા જેટલો લોટ લીધેલો છે અને વેલણ વડે સરસ રીતે હલાવી લેવાનો છે. એક પણ ગુઠલી રહેવા દેવાની નથી. બધું એક આમ ભેગું થઈ જાય ને પાણી બધું શોષાઈ જાય ત્યારે તમારે સમજી લેવાનું આપણી ઢોકળી તૈયાર છે. ત્યારબાદ થાળીમાં તેલ લગાવીને ઢોકળીને બધી કાઢીને થાળીમાં સરસ રીતે પાથરી દેવાની છે અને નાના નાના પીસ કરી લેવાના છે અને આપણી ઢોકળી તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે બધું ભેગું થઈ ગયું છે, એટલે સમજી લેવાનું કે આપણી ઢોકળી તૈયાર છે. આવી રીતે હલાવી લેવાનું સરસ રીતે, એટલે બધું મિક્સ થઈ જાય અને ગાંઠ જેવું કંઈ રહે નહીં, કાચો લોટ લાગે નહીં અને એકદમ સોફ્ટ થઈ જાય. હવે આપણે અહીંયા થાળીમાં તેલ લગાવી લીધેલું છે, તો આપણે સરસ રીતે એને પાથરી દેવાની છે અને છરીથી એકદમ સરસ સરસ પીસ કરી લેવાના છે.
સરસ હાથ વડે થાબડીને આપણે એકદમ થાળીમાં આમ બધી પ્રસરાવી દેવાની છે અને ત્યારબાદ આપણે છરી વડે એને ઝીણા ઝીણા પીસીસ કરી લેવાના છે. અહીંયા ઢોકળીના શાકના વઘારમાં મેં અહીંયા તેલ લઈ લીધેલું છે. એમાં આપણે રાઈ, જીરું, મીઠો લીમડો, હિંગ, બધા ખડા મસાલા તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. અને સરસ રીતે તે બધું ફૂટી જાય ત્યારબાદ આપણે ડુંગળી અને ટમેટાની જે ગ્રેવી કરેલી છે એ વારાફરતી આપણે એડ કરવાની છે અને એને સરસ રીતે ચડવા દેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી પણ સરસ રીતે તૈયાર છે. અહીંયા મેં એક બાઉલ ડુંગળીની ગ્રેવી લીધેલી છે, એને આપણે એડ કરીને સરસ રીતે ચડવા દેવાની છે. એકદમ ચડી જાય, પાણી બધું શોષાઈ જાય ત્યારબાદ આપણે ટમેટાની પ્યુરી એડ કરીને એને પણ ચડવા દઈશું. તમે તમે તમારે નાખવું હોય તો તમે ડુંગળીની ગ્રેવીમાં ચડતી હોય ત્યારે તમે થોડુંક નમક એડ કરી શકો છો, જેનાથી સરસ રીતે ડુંગળી આપણી જે છે એ એકદમ ચડી જાય, ચડવામાં વાર ન લાગે. અહીંયા મેં તમે જોઈ શકો છો, મેં થોડીક હળદર પણ હું એડ કરી દઉં છું એટલે સરસ રીતે આપણો મસાલો ભળી જાય. તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી સરસ રીતે ચડવા લાગી છે. હવે આપણે થોડી ઘણી ચડી જાય ત્યારબાદ આપણે ટમેટાની જે પ્યુરી બનાવેલી હતી એને પણ આપણે એડ કરી દેવાની છે. અહીંયા આપણી ડુંગળીની ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે, તો હવે આપણે ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. બંને ગ્રેવી એકદમ સરસ રીતે ચડી જાય, તેલ છૂટું પડવા માંડે ત્યારબાદ તમારે દહીં નાખવું હોય તો તમે દહીં એડ કરી શકો છો, અથવા તો બધા મસાલા મિક્સ કરીને ઢોકળી તમે નાખીને સરસ રીતે ઢોકળીને ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો કે હવે આપણે ગ્રેવીને થોડીવાર ઢાંકી અથવા તો એમનેમ રાખી ચડવા દેવાનું છે અને સરસ રીતે તેલને છૂટું પડવા દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે, તો આપણે ધાણા જીરું, લાલ મરચું, લસણવાળી ચટણી, જો તમે લસણ ખાતા હો તો તમે એમાં એડ કરી શકો છો, બાકી તમે સ્કીપ કરી શકો છો. હવે સરસ રીતે બધું મિક્સ કરીને આપણે થોડું પાણી એડ કરવું હોય તો પાણી એડ કરી શકો છો અને તમારે દહીં નાખવું હોય તો તમે દહીં પણ નાખી શકો છો. અહીંયા મેં નાની વાટકી મેં દહીં લીધેલું છે, હું એને સરસ રીતે એડ કરી દઉં છું અને મિક્સ કરી દઉં છું અને એને થોડીવાર ચડવા દેવાનું છે. તમારે નાખવું હોય તો તમે ચપટી ખાંડ પણ એડ કરી શકો છો, જેનાથી મસ્ત સ્વાદ આવે છે. સરસ રીતે એને મિક્સ કરીને થોડીક વાર ગ્રેવીને ઉકળવા દેવાની છે, ત્યારબાદ આપણે ઢોકળીને એડ કરી દેવાની છે. હવે આપણે અહીંયા ઢોકળીના જે પીસ કરેલા છે એને આપણે ઢોકળી આ ગ્રેવીમાં એડ કરી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. બહુ હલાવવાની નથી, જેનાથી આપણે ઢોકળી છૂંદો થઈ જાય. ધીમે ધીમે મિક્સ કરી દેવાની છે અને એને ચડવા દેવાની છે. પાંચથી દસ મિનિટ જ, બહુ ઝાઝી વાર નહીં. એને ચડવા દઈ ત્યારબાદ આપણે કોથમીર એડ કરીને આપણું શાક તૈયાર છે.
અહીંયા તમે જોઈ શકો છો કે એકાદ બે વાર આમ ફળફળ થવા માંડે ને આપણને એમ લાગે કે નહીં, પાણી થોડુંક શોષાઈ ગયું છે અને તેલ આ એકદમ છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણે ઢોકળીનું શાક તૈયાર છે. લાગે છે ને મસ્ત?